જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અત્યારે મારા પાછળ સનસેટ તો જો મસ્ત થયો છે. સિનેમેટિકમાં શૂટ થાય છે એટલે પછી મારે પાછળ બ્લર બ્લર આવતું હોય, વાંધો નહીં. જરીક ગ્રોસરી સ્ટોર મોલ બાજુ આપણે જવું છે, કારણ કે થોડોક એક કામ છે. ને તમને એક મસ્ત વસ્તુ કહું, જો આ અમારે છે ને યુનિવર્સિટીમાં સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રણ દિવસનો. તો મિત્રો અમારે જે હા ટ્રેક્ટર ટ્રેક્ટર પડ્યો છે. અમારે જે આ કાર્યક્રમ છે ને એ છે આઈઆઈએમયુએન, એનું ફૂલ ફોર્મ આવી રહ્યું. આ તમે જોઈ લો, ફૂલ ફોર્મ ફૂલ ફોર્મ બહુ મોટો છે. મિત્રો નવી મૂર્તિ એડ થઈ, જો વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી અને આ ઉપર કોણ? ગણેશ, ગણેશ. મિત્રો મસ્ત સ્ટેચ્યુ થયો, સ્ટેચ્યુ રાખ્યો હોય વિષ્ણુ ભગવાનનો. એક મસ્ત ક્લિપ લઉં. ચાલો મિત્રો મસ્ત આપણે ક્લિપ લઈ લીધી છે ને એ રહી મૂર્તિ, જો આ મૂર્તિ છે, મસ્ત ક્લિપ આવી. ઓલા બધા નીકળી ગયા આગળ. ઓહો મિત્રો મસ્ત આ આપણે સ્ટેચ્યુ જોઈ લીધો, નારાયણ વિષ્ણુ ભગવાનનો, વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી પ્લસ ગણેશ, તને તનનું છે. જો કે તમે જોઈ જ લીધું હશે. તમારે પારુલમાં છે ને જગ્યાએ જગ્યાએ સ્ટેચ્યુ રાખેલ છે. જો આગળ છે સરસ્વતી માની પ્રતિમા છે, પાછળ વિષ્ણુ ભગવાન આવી ગયો, લક્ષ્મીજી આવી ગઈ, ગણેશ આવી ગયો. તમે પારુલથી એન્ટર થાવ ને એટલે ડાયરેક્ટ તમને ગણેશ ભગવાનની પ્રતિમા જોવા મળે, ગણેશ ભગવાન ડાયરેક્ટ તમને જોવા મળશે. ને તમે અમારી કોલેજ બાજુ આવો તો તમને આપણે સરસ્વતી માની પ્રતિમા જોવા મળશે, જે કે આવી છે. ઓહો ઓહો, જોતા અહીંયા મ્યુઝિક ચાલુ હોય, ગીત બી ચાલુ હોય અહીંયા. જે તમે પાછળ સ્ટેચ્યુ જોઈ હતી એ હતી સરસ્વતી માનો સ્ટેચ્યુ. ને અત્યારે અમે પૂગી આવ્યા છીએ મંદિરની પાસે. આગળ મંદિર છે, આ ગ્રીનઝી હતી પાછળ, ગ્રીનઝીથી આપણે નીકળી આવ્યા, જવું છે મંદિર પાસે. પછી જવું છે પછી જવું છે ડાયરેક્ટ ગ્રોસરી સ્ટોર, આપણે મોલમાં જવું છે. મોલમાંથી મારે લેવું છે એક નેમ કાઉન્ટર. ઓહો, પછી જવું છે ડાયરેક્ટ મોલમાં. આપણે મારે જરીક નેમ કાઉન્ટર લેવું છે. આપણે ભક્તિભાવમાં ચડવું છે, થોડું ઘણું થોડું ઘણું ભક્તિ તો કરવી જોઈએ ભાઈ, પાપે ભરાઈ જાઉં ક્યાંક. તો નેમ કાઉન્ટર લેવું છે આપણે. નીતિ નશે જો હશે નહીં, હાથી હવે જરીક ભક્તિ કરવી છે. મિત્રો ફાઇનલી આપણે મંદિર પૂગી ગયા છે. મંદિર ખુલ્લો છે. બધાને જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ. તમે ઘી ગયો જય દ્વારકાધીશ, જમે તમારે જી કેવું હોય. મારા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. મિત્રો મેં કાઉન્ટરનું પૂછ્યું પણ કાઉન્ટર અહીંયા આ મોલમાં આપણે અંદર તો નથી. હવે બારે જઈએ છીએ ને જમવા, તો બારે ક્યાંક તપાસ કરશું, કારણ કે આજે છે સન્ડે એટલે આજે મેસ મેસમાં જમવાનું ના હોય. બારે જવું છે જમવા યુનિવર્સિટીની બારે, બારે જઈને ક્યાંક તપાસ કરીએ શું કાઉન્ટર છે. ન તો તમને કહેતા ભૂલી ગયો, આપણે અઠ્યાવીસ આપણે સત્ય ના હું હું કહી દેતી હતી સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરી ત્રણ દિવસનો ઇમે ત્રણ દિવસનો ઇવેન્ટ છે. આયા હું હતો આઈઆઈ એમ ત્રણ દિવસનો ઇવેન્ટ છે આઈઆઈએમયુએન, જેમાં કે અઠ્યાવીસ તારીખે આવવાનો છે. અઠ્યાવીસ તારીખે છે બિસ્મિલ કી મહેફિલ, જે કે આ આવવાનો છે આપણે યુનિવર્સિટીમાં. આવે કેવી મહેફિલ હોય તો આપણે અઠ્યાવીસ તારીખે જોશું. પાસ થઈ ગયો છે મારે બુક, આપણે જવાનું જ છે. અને ઓગણત્રીસ તારીખે આવે છે આપણા બધાયના પ્રિય, જતા મજા જ આવતી હોય એનો તમે સાંભળો, એનું ગીત સાંભળો, તમે ગમે એ સાંભળો ને એના ગીત એટલે તમને આમ ઓગણત્રીસ તારીખે આવવાનો છે આદિત્ય ગઢવી આપણી યુનિવર્સિટીમાં. આ જો મિત્રો, ક્યાં આના વાળ ને જોતા કરી એ લાઇટનિંગ લાગી ગઈ, લાઇટનિંગ છે અહીંયા તો. આપણે ગેટે તો પૂગી ગયા છે, મેઇન ગેટે, પણ અત્યારે નથી જવા નથી દેતા. જો બધા વેટિંગમાં જ છે આ બધા. આ બધા મેઇન ગેટ તો આવી રહ્યો, પણ હમણાં બહાર જવાની મનાઈ છે. જોતા મિત્રો, ગેટ ખુલ્લો નથી ને ઘેટા બકરાની જેમ ભાગ્યા નથી. આવો જુદી તો જો પબ્લિક આવે છે. ઓહો હો હો. તો ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે યુનિ કોલેજની બારે, યુનિવર્સિટીની બારે. આ જોતા તમે નજારો તો જો એકવાર. સિનેમેટિકમાં એટલે તમારે જરીક આમ સ્લો સ્લો દેખાતું હશે. આપણે જે વસ્તુ ગોતવા ગયા હતા ને એ આપણે મળી ગઈ છે અને આપણે પાછા પૂગી ગયા છીએ આપણી યુનિવર્સિટીએ. જો કે રાતે કંઈક આવી છે, પૂગી ગયા. આ જો બધા બાળકો અંદર જ જાય છે. હું ને રામભાઈએ પડ્યા જાય છે. રામભાઈ, તું મેસ કાર્ડ લાવ્યો? આપણે જપના મળી ગયો છે, આપણે જે જોઈએ તે જોતો હતો એ. મિત્રો, આપણે એન્ટર થઈ ગયા છીએ આપણી કોલેજમાં. કોંગ્રેચ્યુલેશન નીતિનભાઈ, આપણે એન્ટર થઈ ગયા છીએ આપણી કોલેજમાં. ને વાઇડ એંગલ છે ને એટલે આપણે બે છે ને ભેગા એક ફ્રેમમાં નહીં આવતા હું લગભગ, મને જોવા દ્યો.
એના માટે કોંગ્રેચ્યુલેશન.
જો ભયાનક સીન, નાઇટનો નજારો કોલેજનો. જો અહીંયા જો ઓલી નારાયણની મૂર્તિ રાખી છે ને, જો એમાં લાઇટનિંગ ચાલુ હોય ને, લાઇટનિંગ ચાલુ હોય ને, જો એમાં નારાયણની મૂર્તિમાં જે છે એ, તો મારે એક વિડીયો બનાવવો છે મસ્ત. ને એમ કે લાઇટ લાગતી હોય પણ લાઇટ નથી લાગતી.
તું મજા આવે ગઢકે.
આ જો તમે અહીંયા લાઇટનિંગ ફીટ થઈ જાય ને, બહુ મસ્ત થઈ જાય નારાયણની મૂર્તિમાં. મિત્રો, ફાઇનલી આપણે પૂગી આવ્યા છીએ આપણા આપણી હોસ્ટેલમાં. એટલે આપણે પૂગી આવ્યા છીએ આપણા રૂમે મિત્રો. મિત્રો, આપણે પૂગી આવ્યા છીએ બાજુવાળા રૂમમાં, જે કંઈક આવો છે, જોઈ લો કેવો ભરાલ પડ્યો છે. જી હોય આ આપણો રૂમ નથી, આપણો રૂમ બાજુવાળો છે. તો આપણે આપણા રૂમમાં આવી જઈએ. આનો દરવાજો બંધ કરી દઈએ આપણે મિત્રો. ઓકે, આ જોઈ લો મિત્રો, અમારું નાનકડું એવું મંદિર. એમાં દ્વારકાધીશ છે, દ્વારકાધીશ છે. આ કેની મૂર્તિ છે? આ કીનો ફોટો હે રામભાઈ? આ પછી આ કાલી માતાનો છે. આ કોણ છે આ?
સદગુરુ સ્વામી.
ઓકે, સદગુરુ સ્વામી. ઓકે, પછી દ્વારકાધીશ છે. પછી પછી કોણ છે? પછી કઈ માતાજી? કોઈ નથી?
આ મહાકાળી માતાજી.
એ તો મહાકાળી થાય, એ તમે બતાડી દીધી. તો માતા તથા દ્વારકાધીશને બિરાજમાન છે. એ બિરાજમાન છે. રામભાઈ પ્લીઝ રામ, અંધારું ના કરો મિત્રો.
એક વસ્તુ નોટિસ કરી તું?
ના ના, કાંઈ નોટિસ નથી કર્યું. અચ્છા, લાઇટ ખરાબ હે ને?
આ આ આ લાઈટ છે ને કંઈક કંઈક પ્રોપર ચાલુ થઈ જાય, કંઈક કંઈક.
હા, લાઇટ ખરાબ હે, લાઇટ ખરાબ હે મિત્રો, પણ કાંઈ વાંધો નહીં, આપણે લાઇટ બરોબર જ છે મિત્રો.
આ તો હે, ઈ તો આ તો મારે પડવા છે.
આપણું ને મિત્રો આવું બધું હાલતું રહેતું હોય. આપણું આ જીવન છે, જીવન જરૂરી છે. રામ નામ લ્યો તમે, રાધા નામ લ્યો, રાધા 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 જપો. દિવસમાં દસ હજાર રાધા નામ જપવા જોઈએ ભાઈ. હું એને ક્યારનો જપતો હતો નામ, પણ અત્યારે કેટલા નામ થયા ખબર તમને? અત્યારે નામ થયા છે તેત્રીસો, રાઈટ? તેત્રીસો, એક ઉપર નહીં એક નીચે નહીં. ક્યારનો જપતો હતો, બારે હતો ત્યારનો મંડાણો હતો, તેત્રીસો થયા. અલબો છે મિત્રો, ગમે કરો મહેનત થોડીક પડીએ, ભગવાનને પામવું છેલ્લું થોડું છે. લાલભાઈ, આ વાત મને હજમ નથી થતી કે તમે હલવાણા નહીં.
ના ના, આ તમારો શું કહેવાય, એક એક હે ને આમ હતું ખરેખર.
દિલથી ભક્તિ કરી તો વાત અલગ હે, પણ
ના ના, આમ મનમાં હતું કે હવે જરીક હે ને આમ કાઉન્ટર લેવું હોય, જરીક વાર આમ ફરી બેઠા હોય તમારે આમ નામ લેવામાં શું જાય?
ના ના, એ વસ્તુ સારી છે.
વસ્તુ સારી હે, પછી વસ્તુમાં લૂંટાઈ ગયા મિત્રો. જો આની સાઈ હે ને, આમાં જો હરખો દેખાતો નથી, જોજો. જો આ હે ને હરખો દેખાતો નથી, જોજે. આ તેત્રીસો એક, તેત્રીસો ત્રણ, તેત્રીસો તેત્રીસો ચાર, તેત્રીસો પાંચ. આમાં હે ને હરખો દેખાતો નથી. આ જોવા વગર લઈ લીધી છે ને એટલે આવું થાય છે. પણ શું કરે હવે, થઈ ગયું થઈ ગયું, વાંધો નહીં. આપણે આમ આનું કાઉન્ટરની જરૂર નથી. આપણે સવારે ઉઠી મસ્ત નાહી ધોઈ હનુમાન ચાલીસા બોલી. હનુમાન ચાલીસા સાંજે બોલાય, કારણ કે સવારે તો રામ ભક્તિમાં લીન હોય દાદા. ફાઇનલી મિત્રો, આપણે વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો, કમેન્ટ કરજો. બાકી મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ, રાધા રાધા, જય દ્વારકાધીશ. તમે જીગયો ગયો. અઠ્યાવીસ તારીખે આવવાનું છે બિસ્મિલ કી મહેફિલ. આપણે જોઈ નથી પણ વિઝિટ કરશું. મિત્રો, ઓગણત્રીસ તારીખે આવવાનો છે આપણો મેઇન કલાકાર, જેને સાંભળવા હાટુ આપણે ટિકિટ બુક કરી છે, જે કે છે આદિત્ય ગઢવી. ભાઈ હું વાત કરવી <laughs> એ કલાકારની હું વાત કરવી મિત્રો.
હા કે ભાઈ, અકડી ગાલ ચા.
તો જોડાયેલા રહેજો ઓગણત્રીસ તારીખ સુધી, કન્ટિન્યુ રહેજો. બાકી મળીએ.